છે, પણ અમારી કમરીમાં તમે જુઓ, ભડલીમાં સાહેબ સોળ વર્ષની કાઠિયાની પરણીને આવે જોગમાયા જેવી. અને ભાણ બાપુની ઉંમર તો મોટી હતી, સાઠની આસપાસ. અને ડાયરો બધો ખાવા, એમાંય કાઠી ડાયરાની મહર. રોટલો થોડો કઠણ હતો એટલે કીધું કે ઓહો, કડકડિયા રોટલા ખાવાની મજા બહુ આવતી હશે ભાણ બાપુ, તમે તો ભાગશાળી છો. ખાલી એટલું કીધું ભાણ બાપુએ ડાયરામાં જમતા જમતા કે હા, એ તો નવા હવા આવીને પરણીને આવેલા જુવાન માણસ કાઠિયાણી, એને થોડી ખબર હોય ગલઠા માણસને આ ખડપલી દાંતમાં લાગે. એ તો દાંતમાં જેને દુઃખ લાગ્યું હોય, જેને દાંત ન હોય એને ખબર હોય, બોખાને એને ખબર હોય. એટલું કીધું. ઈ વાત ઓરડે પૂગી અને સાંજે આવ્યા ને ઓરડે ભાણ બાપુ, એટલે તઈ જોયું એટલે આમાં મોઢું છે એ મોઢામાંથી તેજ વયું ગયેલું થોડું, અને મોઢું આમ ભેગું થઈ ગયું, સાબા મળી ગયેલું. કીધું કાઠિયાણી, આ શું તમારા મોઢામાં થયું? તો કે બસ એ તો અનુભવ કરવા, દાંત ન હોય તો રોટલીના કડકડિયા રોટલાના એ ખડપલા કેવા લાગે, એટલે દાંત પાડી નાખ્યા છે. બત્રીએ બત્રી દાંત સોળ વર્ષના કાઠિયાણીએ એક.